શાકંભરી નવરાત્રી. હિન્દુ માન્યતા અનુસાર શાકંભરી નવરાત્રી પોષ મહિનાની શુક્લ પક્ષની અષ્ટમી તિથિથી લઈને પોષ મહિનાની પૂર્ણિમાના દિવસ સુધી ઉજવવામાં આવે છે. શાકંભરી જયંતિ પોષ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. શાકંભરી નવરાત્રીને શાસ્ત્રોમાં ખૂબ જ મહત્વપૂર્ણ ગણવામાં આવી છે. દેવી શાકંભરીને દેવી દુર્ગાનો અવતાર માનવામાં આવે છે. શાકંભરી નવરાત્રી દરમિયાન દેવી અન્નપૂર્ણાની પૂજા સાથે દાન પણ કરવામાં આવે છે. જન કલ્યાણ અને તેમના ભરણપોષણ માટે દેવી શાકંભરી પોતાના શરીરમાંથી ફળો, શાકભાજી વગેરેનું ઉત્પાદન કર્યું હતું. આ કારણે માતાના આ અવતારને શાકંભરી કહેવામાં આવે છે. શાકંભરી નવરાત્રિની પૂજા પદ્ધતિ. પોષ મહિનાની શુક્લ પક્ષની અષ્ટમી તિથિથી દેવી શાકંભરીની પૂજા શરૂ કરો. સવારે સ્નાન કર્યા પછી તમારી દિનચર્યા પૂર્ણ કરો અને સ્વચ્છ કપડાં પહેરો. પૂજા સ્થાન પર દીપ પ્રગટાવીને અને દેવી શાકંભરીનું ચિત્ર લગાવીને માતા શાકંભરીનું આહ્વાન કરો. 9 દિવસ સુધી રાત્રે દરરોજ દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. દેવી શાકંભરીના મંત્રનો 108 વાર જાપ કરો. મંત્ર છે ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ ભગવતી અન્નપૂર્ણૈ નમઃ. દેવી ભાગવતનો પાઠ કરો અથવા સાંભળો. દેવીને તાજા ફળ અર્પણ કરો. જો શક્ય હોય તો શાકંભરી નવરાત્રિના તમામ દિવસોમાં ઉપવાસ કરો અને ફળો ખાઓ. જો તમે આમ ન કરી શકો તો પ્રથમ અને છેલ્લી નવરાત્રિનું વ્રત અવશ્ય કરો. શાસ્ત્રો અનુસાર આ નવરાત્રિમાં જરૂરિયાતમંદોને ફળ, શાકભાજી વગેરેનું દાન કરવાથી દેવી શાકંભરી પ્રસન્ન થાય છે અને વ્યક્તિને ઘણું પુણ્ય મળે છે. સુખી જીવન માટે શાકંભરી નવરાત્રિ દરમિયાન દેવી અન્નપૂર્ણાની પૂજા કરો. હવન સામગ્રીમાં જવ, તલ, ઘી, અક્ષત, પંચમેવ, મધ, રીડા, બિલ્વના પાન, ખાંડ અને એલચી લઈ દેવીનો હવન કરો. કેરી, સફરજન અથવા જે પણ સમિધા ઉપલબ્ધ છે તેનો હવન માટે ઉપયોગ કરી શકાય છે. દેવી શાકંભરીનું સ્વરૂપ. માર્કંડેય પુરાણમાં દેવી શાકંભરીના સ્વરૂપનું વર્ણન છે, જે આ મુજબ છે. દેવી શાકંભરીનો રંગ વાદળી છે. તેમની આંખો પણ વાદળી કમળ જેવી દેખાય છે. દેવી શાકંભરી કમળના ફૂલ પર બિરાજમાન છે. તેના ચાર હાથ છે. એક હાથમાં કમળનું ફૂલ, બીજા હાથમાં તીર, ત્રીજા હાથમાં શાકભાજી અને ફળો અને ચોથા હાથમાં ધનુષ્ય છે.